હું છું ધ્વની. જૂનમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે ત્યારે બાળકોને શાળામાં દાખલ કરવા અત્યારથી જ પ્રોસેસ કરવી પડે છે. મોટા ભાગના લોકો ખાનગી શાળાને પહેલી પસંદ કરે છે, પરંતુ સુરતમાં સ્થિતિ વિપરીત જોવા મળી. સરકારી શાળામાં એડમિશન લેવા માટે લાંબી લાઈનો લાગી છે. ખાનગી શાળામાં મોંઘી ફીના બદલે સરકારી શાળામાં એડમિશન લેવા માટેનો ધસારો વધી ગયો છે. સુરતમાં હાલ રત્ન કલાકારોની સ્થિતિ કથળેલી છે, તેવામાં ખાનગી શાળામાં ઊંચી ફી આપવાને બદલે નિઃશુલ્ક રીતે પોતાના બાળકને ભણાવવા સરકારી શાળાની પસંદગી કરી રહ્યા છે. ફીમાં પણ કાયદો અને શિક્ષણ પણ માફ કરશો, ફીમાં ફાયદો અને શિક્ષણ પણ સારું મળે એવી આશાએ આવા વાલીઓ પોતાના બાળકોને સરકારી શાળામાં એડમિશન મળે તે માટે લાઈન લગાવી રહ્યા છે. અહીં 500 બેઠક પર 5000 વાલી એડમિશનની રાહમાં છે. તો અત્યાર સુધીની સ્થિતિ એવી જોવા મળી રહી હતી કે તમામ જે માતા પિતા છે તે ઈચ્છતા હતા કે પોતાનું બાળક સારી સ્કૂલમાં ભણે, ખાનગી સ્કૂલમાં ભણે અને તેના માટે પહેલી પ્રાયોરિટી ખાનગી સ્કૂલને આપવામાં આવતી હતી. પરંતુ જે રીતે શિક્ષણનું વ્યાપારીકરણ થઈ રહ્યું છે, એફઆરસી માત્ર નામની બની અને બેસી ગઈ છે, ત્યારે ખાનગી શાળાઓ પર જાણે કે કોઈ જ લગામ ન હોય તે રીતે બેફામ ફીમાં વધારો અને વધારો જ કરતી આ ખાનગી શાળાઓ હવે માતા પિતા વાલીઓને પરવડે તેમ નથી અને તેનું ઉદાહરણ સુરતથી સામે આવી રહ્યું છે. સુરતમાં અત્યારે હાલ વાલીઓની લાંબી લાંબી લાઈનો લાગી છે, પરંતુ આ જે લાઈનો છે તે ખાનગી શાળાની બહાર એડમિશન માટે નથી, પરંતુ સરકારી શાળાની બહાર એડમિશન માટે જોવા મળી રહી છે. જે રીતની સ્થિતિ રત્ન કલાકારોની અત્યારે હાલ ખાસ કરી અને જોવા મળી રહી છે, ત્યારે આ બધાની વચ્ચે વાલીઓને મોંઘીદાટ શાળામાં પોતાને બાળકને ભણાવવું તે પોસાય તેમ નથી, પરવડે તેમ નથી અને એટલા જ માટે તેઓ સરકારી શાળામાં એડમિશન લેવા માટેનો આગ્રહ વધારે રાખતા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, આવું ભાગ્યે જ જોવા મળતું હોય કે ખાનગી શાળા કરતા સરકારી શાળાની બહાર 500 સીટ માટે 5000 જેટલા વાલીઓ વેઇટિંગમાં છે. શું છે વિગતો, કયા મુખ્ય કારણો અને આ તમામ બાબતે વાલીઓનું શું કહેવું છે?
બિલકુલ, તે ચોક્કસપણે ખાનગી શાળાઓની અંદર ભણતરની વાત કરવામાં આવે તો ફીમાં વધારો કરતો હોય છે અને અવારનવાર વાલીઓને જે છે તે ફીમાં વધારાના કારણે તેમને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. ત્યારે મોટા વરાછા વિસ્તારની અંદર આવેલી મહારાજા જે સ્કૂલ આવેલી છે એની અંદર જે પ્રાથમિક શાળા છે તેની અંદર અત્યારે એડમિશન ચાલી રહ્યું છે. 500 સીટની સામે 5000 વાલીઓની લાઈનો જે છે તે સ્કૂલની બહાર જોવા મળી હતી, કારણ કે જે સ્કૂલનું ભણતર જે છે તે ખૂબ જ સરસ છે અને પહેલાથી જ આ સ્કૂલની અંદર ફી લેવામાં નથી આવતી. સરકારી શાળાની અંદર તમામ એક્ટિવિટી જે છે તે પહેલાથી જ કરાવવામાં આવતી હોય છે. જન્મદિવસની ઉજવણી હોય કે પછી અલગ અલગ યોજનાઓનો તમામ લાભ જે છે તે મળતો હોય છે તેવું આચાર્ય દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ધ્વનિ, ચોક્કસપણે કહી શકાય હવે રત્ન કલાકારો તેમના બાળકોને પ્રાઇવેટ શાળાઓથી છૂટા કરી જે સરકારી શાળાની અંદર અત્યારે એડમિશન લેતા નજરે પડી રહ્યા છે. આપણે અહીંના વાલી અને આચાર્ય ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સૌપ્રથમ આપણે વાલી જોડે વાત કરીશું. બેન, જણાવજો, પ્રાઇવેટ શાળા છોડીને તમે સરકારી શાળામાં કેમ એડમિશન બાળકનું લેવાય છે?
સારી છે અને છોકરાનું ભણતર બી સારું છે અહીંયા. છોકરાને સરસ ભણાવે છે એકદમ. સ્કૂલ સારી છે બસ, મને ગમે છે અહીંયાનું ભણતર. મને બધાએ કીધું કે અહીંયા સ્કૂલ સરસ.
કઈ રીતની લાઈન લાગતી હોય?
લાઈનો અહીંયા ઘણી હોય છે, ખાસી લાઈનો હોય છે, તો એટલા માટે જ હું આવી છું આજે એડમિશન માટે.
બિલકુલ, તે શાળાનું ભણતર સારું છે એના માટે અત્યારે એડમિશન કરાવવા બાળકનો આવ્યા છે. આચાર્ય આપણી જોડે ઉપસ્થિત છે. સાહેબ, કેટલાનું ટોકન હોય છે અને કેટલા વાલીઓની ભીડ હોય છે અને કેમ પડાપડી, એવું તો શું છે આ શાળાની અંદર કે પડાપડી થતી?
દર વર્ષે 4થી 5 હજાર પ્રવેશ માટેના નામ નોંધણી થાય છે અને વ્યવસ્થાઓ એ મુજબ આપણે અહીંયા આપીએ છીએ. આ વખતે 600 જેટલા એડમિશન આપણે આપી શકીએ એવું છે. વાલીઓ જે પડાપડી કરી છે એનું મુખ્ય કારણ એ છે કે અહીંયાનું જે શિક્ષણ છે એ માત્ર કન્ટેન્ટ બેઝ નથી, એમની સાથે સાથે સંસ્કારલક્ષી શિક્ષણ, જેને સર્વાંગીણ શિક્ષણ કહીએ છીએ એ નહીં. અહીંયા તમામ પ્રાયોગિક શિક્ષણ જોવા મળે છે, આધ્યાત્મિક શિક્ષણ જોવા મળે છે. હાલમાં જે ખૂબ જરૂરી છે, માત્ર માર્કશીટના ગુણ છે એના કરતા જીવનના ગુણ ખીલે એના માટે અલગ અલગ પ્રકલ્પો દ્વારા અહીંયા કામ થાય છે. બીજું કે આચરતી ઇતિ આચાર્ય મુજબ અહીંયા આચાર્યો એટલે દીદી અને ગુરુજીનું આચરણ એવું સરસ હોય છે કે બાળકોમાં આપોઆપ એનામાં એના જીવનમાં જે જરૂરી છે એ ગુણો આવી જતા હોય છે. રામહાટ, સુદામા સાયકલ યોજના, મુક્તિદાન યોજના એવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા બાળકો જે છે એનામાં પ્રામાણિકતા, નિષ્ઠા એવા ગુણ છે એ આવે છે. ઉપરાંત અહીંના વાલીઓ છે એ આ શાળા સાથે ખૂબ ઘનિષ્ઠ રીતે સંકળાયેલા છે. 150થી વધારે વાલીઓનું એક ગ્રુપ છે, એ નિસ્વાર્થ ભાવે જ્યારે પણ જરૂર પડે ત્યારે શાળાને ઉપરાંત સમાજને સેવા આપવા માટે હંમેશા તત્પર હોય છે. તમામ બાળકો એક સાથે મધ્યાહન ભોજન યોજનાનો લાભ લે છે, એટલે સામાજિક સમરસતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ અહીંયા જોવા મળે છે.
સાહેબ, જે રીતના 500 જે છે તો ટોકનને લઈને હવે 5000 વાલીઓ છે, તો અન્ય રહી જતા હોય તો એમને કઈ રીતની વ્યવસ્થા?
નવા વર્ષે ફરીથી નવી આ મુજબની પ્રવૃત્તિ થશે, આ જ પ્રક્રિયા થશે, એ નવા વર્ષે પછી એપ્લાય કરશે. અને મારી સાથે આ જે શાળા છે એમાં અમારે પ્રધાનાચાર્યો ત્રણ છે, રાજુભાઈ માંગુકિયા પણ છે, ઉપસ્થિત છે, એમનું પણ જબરદસ્ત ડેડિકેશન છે.
બિલકુલ, જે ચોક્કસપણે જે રીતના અલગ અલગ આચાર્ય જે છે અને ટ્રસ્ટીઓ છે તેમનો પણ સારી જે છે તે ગુણ જોવા મળતા હોય છે. અહીંના આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે તો એની વહેલી સવારે ખૂબ જ ભીડ હતી, પરંતુ અત્યારે ટોકન પૂરા થઈ ચૂક્યા છે એટલે વાલીઓ અહીંથી પરત થઈ ચૂક્યા છે. શાળાની અંદર તમામ પ્રકારની અલગ અલગ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. આચાર્યએ વાતચીત કરતા તેમણે જણાવ્યું છે કે જે શાળાની અંદર વ્યવસ્થા છે તે ખૂબ જ સારી છે અને વાલીઓને ખૂબ ગમતું હોય તેના કારણે આ શાળાની અંદર એડમિશન લેતા હોય છે. પ્રાઇવેટ શાળાની અંદર જે રત્ન કલાકારોના જે દીકરાઓ ભણતા હોય અને ફીની અંદર વધારો થતો હોય છે ત્યારે તેમને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય, ત્યારે સરકારી શાળાની અંદર તમામ પ્રકારનો લાભ મળી રહે તે માટે હવે વાલીઓની પડાપડી જે છે તે એડમિશન માટે જોવા મળી રહી છે. જી.
આભાર સાહિદ, સમગ્ર માહિતી આપવા બદલ.